નમસ્કાર મિત્રો, તારીખ 4 જુલાઈ 2024ને વાર ગુરુવાર. આજે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદ પડશે. આ સાથે આગામી 5 દિવસ ગુજરાતમાં કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને 6 વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર એટલે કે સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે જે જૂનાગઢ લાગુ વિસ્તારો છે તેની અંદર આપણે વહેલી સવારે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જે ભાણવડના વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા આપણે વહેલી સવારે જોવા મળી શકે છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા આપણે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે વેળાવળના વિસ્તારોની અંદર પણ વહેલી સવારે આપણે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જે ઉના લાગુ વિસ્તારો છે તેમાં પણ આપણે સામાન્યથી મધ્યમ વરસાદ વહેલી સવારે આપણે હાલ તો જોવા મળી શકે છે. જે રાજકોટના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ આપણે વહેલી સવારે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણે આજે જોવા મળી શકે છે. તેની વાત કરીએ તો વહેલી સવારની અંદર જે કચ્છના ભાગોની અંદર એટલે કે માંડવીના વિસ્તારો હોઈ શકે છે, ભુજના વિસ્તારો હોઈ શકે, ગાંધીધામના અમુક વિસ્તારો હોઈ શકે અને રાપરની અંદર હળવાથી મધ્યમ ઝાપટા અને નલિયાની અંદર પણ સામાન્ય વરસાદ આજે રહેવાની સંભાવના છે. એટલે કે કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા આપણે આજે જોવા મળી શકે છે. તો મિત્રો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર વહેલી સવારે સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આજે જોવા મળવાનો છે. જે પાલનપુર લાગુ વિસ્તારો હોઈ શકે છે, સાબરકાંઠા હોઈ શકે, બનાસકાંઠા હોઈ શકે, આ બધા વિસ્તારોની અંદર એટલે કે વહેલી સવારથી આપણને હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. મહેસાણાના વિસ્તારો હોઈ શકે છે. અને હવે ઉત્તર ગુજરાતની અંદર થોડીક વરસાદની તીવ્રતામાં આપણને વધારો જોવા મળશે. એટલે કે ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી ગાજવીજ વરસાદ આપને જોવા મળી શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અમદાવાદ લાગુ વિસ્તારો અમુક સેન્ટરોની અંદર આપણે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે દાહોદ લાગુ વિસ્તારો છે, વડોદરા લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આપણે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ જોવા મળી શકે તેની સંભાવના આપણે દેખાઈ રહી છે. તે વિસ્તારોની અંદર આજે જે ગોધરાના વિસ્તારો છે અને દાહોદ લાગુ વિસ્તારો છે, લુણાવાડા છે, આ બધા વિસ્તારો, કપડવંજ છે, નલિયા છે, આ બધા બારડોલી છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે આપણે વહેલી સવારથી જોવા મળી શકે છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વહેલી સવારથી વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. જેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો એટલે કે સુરત લાગુ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે આપણે વરસાદ જોવા મળી શકે છે. સુરત છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, તાપી છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી આપણે ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ બધા વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વહેલી સવારે 6 વાગ્યા પ્રમાણે આપણે દેખાઈ રહ્યો છે. તો મિત્રો, હવે આપણે 11 વાગ્યાની વાત કરીશું. 11 વાગ્યા પ્રમાણે સેટેલાઇટ મુજબ જોઈએ તો વરસાદની તીવ્રતામાં આપણે કેવો વધારો થાય છે તેની માહિતી મેળવીએ તો 11 અને 12 વાગ્યા પ્રમાણે જોઈએ તો 12 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર આપણે હાલ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. તો તેની પણ એક વાત કરી લઈએ તો જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપણે ભારે વરસાદ જોવા મળી શકે છે. જે પોરબંદર છે, વેરાવળ છે, દ્વારકા છે, ભાણવડ છે, જૂનાગઢ છે, અમરેલી છે, આ બધા વિસ્તારોની અંદર આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર 12 વાગ્યા પછી એટલે કે બપોરના 12 વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં આપને વધારો જોવા મળી શકે છે. જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, પાલીતાણા વિસ્તારો હોય છે કે જૂનાગઢના વિસ્તારો હોય, અમરેલી હોય, સાવરકુંડલા હોય, ધારી હોય, બગસરા હોય કે પોરબંદર હોય, વેરાવળ હોય કે દ્વારકા હોય, આ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં 12 વાગ્યા પછી આપને વધારો જોવા મળી રહ્યો છે અને બધા વિસ્તારોની અંદર 12 વાગ્યા પછી સામાન્ય વરસાદ શરૂ થાય તેવી હાલ તો સંભાવના દેખાઈ રહી. તો મિત્રો, ફરીવાર કચ્છની વાત કરી લઈએ તો કચ્છના તો વરસાદની તીવ્રતામાં આપને ચોખ્ખો વધારો દેખાઈ રહ્યો છે અને કચ્છના તમામ ભાગોની અંદર એટલે કે ઘણા ખરા ભાગોની અંદર સામાન્ય વરસાદ હાલ તો આપણને દેખાઈ રહ્યો છે. નલિયા લાગુ વિસ્તાર હોય, ગાંધીધામ લાગુ વિસ્તાર હોય, આ બધા વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં આપણે થોડો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે. પાલનપુર લાગુ વિસ્તારો છે, ડુંગર છે, ઉદયપુર લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ લાગુ વિસ્તારો હોઈ શકે, ગાંધીનગર લાગુ વિસ્તારો હોઈ શકે છે, દાહોદ લાગુ, વડોદરા લાગુ, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી આપણે સામાન્ય વરસાદ એટલે કે 12 વાગ્યા પછી પણ સામાન્ય વરસાદ રહેવાની હાલ તો સંભાવના છે. તે જ પ્રમાણે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડી, તાપી, નવસારી, ડાંગ, આ બધા વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ આપને વહેલી બપોરના 12 વાગ્યા પછી જોવા મળી શકે છે. અને હવે જેમ આપણે 5 વાગ્યા મુજબ જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે વરસાદની તીવ્રતામાં આપણે કેવો વધારો થાય છે તેની ઉપર એક નજર કરી લઈએ તો 5 વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેની અંદર આપને ધોધમાર વરસાદ દેખાઈ રહ્યો છે અને 5 વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં વધારો થાય છે. એટલે કે જે આ લાગુ વિસ્તારો છે તેની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. તેના કારણે આ વિસ્તારોની અંદર આપને ભારે વરસાદ વહેલી સવારે જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારોની અંદર આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર ડુંગરપુર છે, રતાલ છે, દાહોદ છે, અમદાવાદ લાગુ વિસ્તારો હોઈ શકે, મહેસાણા લાગુ, પાલનપુર લાગુ, ઉદયપુર લાગુ, આ બધા વિસ્તારોની અંદર એટલે કે 5 વાગ્યા પછી સાંજના 5 વાગ્યા સુધીમાં ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. વીજળીના કડાકા ભડાકા સાથે આ વિસ્તારોની અંદર આપણે વરસાદ દેખાઈ રહ્યો છે. દાહોદ લાગુ વિસ્તારો હોઈ શકે છે, ગોધરા લાગુ વિસ્તારો હોય છે. આ બધા વિસ્તારોની અંદર જે 5 વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં આપણે વધારો જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણે હાલ 5 વાગ્યા પછી જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ભાવનગર સાઈડના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણે વરસાદ જોવા મળી શકે છે. આમ તો દરિયાની અંદર સામાન્ય વરસાદ આપણે આજે એકલ દોકલ વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. કચ્છમાં પણ તે જ પ્રમાણે વરસાદ આપણે આજે જોવા મળવાનો છે. નલિયા વિસ્તારો હોય છે કે બધા વિસ્તારોની અંદર, તો સુરત લાગુ વિસ્તારો હોય છે કે વલસાડ હોય, સુરત, નવસારી, ડાંગ, તાપી, આ બધા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ આપણે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે 5 તારીખની વાત કરીએ તો 5 તારીખની અંદર ગુજરાતની અંદર કેવો વરસાદ રહેશે તેની થોડીક માહિતી આપણે મેળવતા જઈએ. તો મિત્રો, જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ 5 વાગ્યા પ્રમાણે સેટેલાઇટ મુજબ જોઈએ તો 5 વાગ્યા પછી જે ગુજરાતના કયા ભાગોની અંદર આપણે સારો વરસાદ દેખાઈ રહ્યો છે. તો કાલે મિત્રો જે ઉત્તર ગુજરાત અને જે મધ્ય ગુજરાતમાં કાલે આવતીકાલે સારો વરસાદ જોવા મળી શકે, કારણ કે એક સિસ્ટમ ત્યાંથી ઉપરથી પસાર થવાની છે. તેના કારણે આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ આપને આવતીકાલે જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર સામાન્ય ઝાપટા આપને વહેલી સવારે જોવા મળી શકે છે. હવે જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, જે મેં કહ્યું એમ દક્ષિણ ગુજરાતમાં કાલે ભારે વરસાદ જોવા મળી શકે છે. અને હવે 6 વાગ્યા પ્રમાણે જોઈએ તો 6 તારીખ પ્રમાણે જોઈએ તો 6 જુલાઈના રોજ જે અમદાવાદ લાગુ વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર આપણને સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે આ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જૂનાગઢ લાગુ વિસ્તારો હોઈ શકે, ઉના લાગુ વિસ્તારો હોઈ શકે, આ બધા વિસ્તારોની અંદર આપણે હાલ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે ભારે વરસાદ 6 તારીખે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે 7 જુલાઈની રોજ 7 તારીખનું જોઈએ તો 7 તારીખે પણ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે અને કેવો વરસાદ રહેશે તેની માહિતી થોડીક મેળવી લઈએ. તો 7 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં બહુ ઘટાડો જોવા મળી રહ્યો છે. અમુક સેન્ટરોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા આપને જોવા મળી શકે છે. 7 તારીખે વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો જોવા મળી શકે, જેની અંદર દરિયાકાંઠાના વિસ્તારો, જૂનાગઢ લાગુ વિસ્તારો, ઉના લાગુ વિસ્તારો અને સુરત, વલસાડ, તાપ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને કચ્છના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે, એટલે કે 7 તારીખના રોજ પણ સામાન્ય વરસાદ રહેવાની સંભાવના છે. તો મિત્રો, હવે 8 જુલાઈના રોજ કેવો વરસાદ રહેશે તેની માહિતી મેળવી તો 8 તારીખના રોજ ગુજરાતની અંદર હળવોથી સામાન્ય મધ્યમ વરસાદ આપને દેખાઈ રહ્યો છે. 8 તારીખે પણ એટલું બધું કાંઈ ખાસ રહેવાનું નથી. જે હવે 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તો 9 તારીખને મંગળવાર, 9 તારીખે પણ સામાન્ય વરસાદ આપણને જોવા મળી શકે છે, જે અમુક વિસ્તારોની અંદર મધ્યમ ઝાપટા આપણને જોવા મળવાના છે. તો મિત્રો, 10 તારીખે વરસાદની તીવ્રતામાં ફરી વધારો જોવા મળી શકે છે. અહીં જોઈ શકો છો, 10 તારીખે આપણને બુધવારના દિવસે જે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે 11 તારીખનું જોઈએ તો 11 તારીખે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે તેની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ તો 11 તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમ આગળ વધી રહી છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, કારણ કે 11 તારીખના રોજ ગુજરાતની અંદર એક ફરીવાર બે સિસ્ટમ આવતી હોય તેવી દેખાઈ રહ્યું છે અને તેના કારણે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તમે અહીં જોઈ શકો છો, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો જામનગર, રાજકોટ, ભાવનગર, મોરબી, જુનાગઢ, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીધામ, કચ્છના નલિયા, માંડવી આ બધા વિસ્તારોની અંદર આપને ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે અમદાવાદ લાગુ વિસ્તારો છે તેની અંદર ગોધરા લાગુ છે, દાહોદમાં બહુ અતિભારે વરસાદ આપણને 11 તારીખના રોજ જોવા મળી શકે છે. એટલે કે 11 તારીખે ઓલ ઓવર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને હાલ તો જોવા મળવાનો છે. સુરત લાગુ વિસ્તારો હોઈ શકે છે. 11 તારીખે મિત્રો અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી શકે છે. એટલે કે 11 તારીખે અતિભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન, જય માતાજી.